હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો તો ભાઈ બધા જોતા છે, પણ ભાઈને કોઈ સપોર્ટ નહીં કરતા, વિડીયોને સબસ્ક્રાઈબ નહીં કરતા. ને સબસ્ક્રાઈબ કરો તો લાઈક પણ કરી દેજો. તો આજે આપણે શું કામ કર્યું છે કે દસેક કિલો ધાણા ઉખાડ્યા છે. દસ કિલો ધાણા ઉખાડી દીધા. તો હવે બીજું કામ, જે આ ધાણા છે એટલે ચાર કિયાળી છે આરી, થોડી દવા છાંટી દઈએ. દવા કે કે ઝેરી દવા નહીં, પણ હુમિક એસિડ આવે છે, હુમિક એસિડ ઓર્ગોનિક, તો એ છાંટી દે એટલે કે મૂળ વિકાસ માટે, મૂળ વિકાસ માટે દવા છાંટી દે એટલે દવા સારી આવે. પપ્પા ઘર નહીં જતા? જાઓ ઘરે અજવાળે અજવાળે. તો પપ્પાને ઘરે મોકલી આપે, ટોપી પહેરીને ફરે છે, જોવે જા બાજુ. જાઓ તમે ઘરે. અરે ચાર કિયાળી છાંટવાનું છે. એ છે ને કાલે તે ઉખાડીને જ વેચી દેવાની છે. મોડિયા હંગાતા જ ઉખાડીને આપી દેવાની છે. ભાજી તૈયાર થઈ ગઈ. આજે મેં પાણી વાળી દીધું છે ભાજીમાં. તો કાલે નાની નાની છે, પણ એને ઉખાડીને આપી દે એટલે કમ્પ્લીટ થઈ જાય. શું કરેલા મનોજ?
કશું નહીં કરતું.
હમ
હાય.
હા, એ કર દે કે બરાબર.
કમ્પ્લીટ.
હમ
એમ તો કરું જલા.
ફોટો લઈ લેજો.
ફોટો કદી ફોટો લેવાનો લેવાય છે એવું?
હમ લે ને. હમ
હમ
આવી ગયો. થંબનેલ આવશે, થંબનેલ.
થંબેલ ના ના, થંબેલ માટે શું કરવા ને?
હમ બે જણ બે જણનો ફોટો આવી જાય, બરાબર.
હું અચ્છા.
તો ચાલ મેં હવે દવા છાંટી દઉં.
હા
હા, તો તો વિડીયો શૂટ કરશે ને?
હા, ચાલો કરી દે.
બરાબર બરાબર.
લે,
ચાલુ કર,
કમ્પ્લીટ. હો, હું બોલું? કશું નહીં.
સ્ટાર્ટ કર્યું.
હમ
તો દોસ્તો, મેં હવે આજે તો બહુ લેટ કામ ચાલુ કર્યું દવા છાંટવાનું, અંધારું પડી ગયું. તો હવે દવા છાંટું છું. તો મનોજ તો વિડીયો શૂટ કરે છે આપણો. તો આપણે ચાલુ કરીએ દવા છાંટવાનું.
હમ
આજે પંપનો ચાર્જિંગ બી ઓછું છે એવું લાગે મને.
હમ.
ચાર્જિંગ ઓછું છે.
તો લઈને ના આવે ચાર્જિંગ.
કાલે લઈ આવેલા એટલે ચાર્જર.
એવું.
દોસ્તો, જે આપણે દવા છાંટેલા તે કામ પતાવી દીધું છે. તો હવે અંધારું બી પડવાનું છે. હવે જઈએ અમે ઘરે. તો મનોજ શું કરે છે?
પાણી ભરું.
પાણી ભરે છે.
ડ્રિંક વોટર.
પાણી ભરે છે. તો હવે આપણે હવે ઘરે જવાની રજા લઈએ. તો મળીશું હવે કાલે નવા વિડીયોમાં.
કેમ ફીંગ વાળું વધારે થાય છે?
તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.